પછી આપણે આવી ગયા હતા ભાઈબંધ સાથે ગલુડા રમાડવા માટે. આજ આપણે ગયા દુકાનનો માલ લેવા માટે. આપણે ભોગી ગયા બાલાજીવાળાને ત્યાં. આપણે બાલાજીનો માલ લઈને જઈશું ગોપાલનો માલ લેવા માટે. આપણે ગોપાલનો માલ લઈ લીધો હતો અને સામે પડી હતી આપણી ફોર્ચ્યુનર. આપણે માલ લઈને ભોગી ગયા ઘરે. હવે આપણે ફોર્ચ્યુનર લઈને જઈશું આપણે મઢે. હું પગી ગયો અમારા ખોડિયાર માના મઢે. આપણે મેલડી માને પણ પગે લાગવા આવી ગયા. આપણે મઢેથી આવીને આપણી ફોર્ચ્યુનર પાર્ક કરી દીધી હતી. પછી મઢેથી આવીને આપણી દુકાનની વસ્તુ ગોઠવવા માંડ્યા આપણે. મેં અને મારા કાકાના છોકરાએ બધી વસ્તુ ગોઠવી દીધી હતી. પછી આપણું બારમાનું ફોર્મ ભરવા માટે વયા ગયા આપણે. આપણે ફોર્મ ભરીને આવી ગયા ઘરે. પછી આપણે બેસી ગયા જમવા માટે. જમીને આપણે આવતા રહ્યા બહાર બેસવા માટે. પછી આપણે પાછા ગયા હતા ફોર્મ ભરવા માટે, કેમ કે સરખું ભરાણું નહોતું, એટલે પછી ફોર્મ ભરાઈને આવી ગયા આપણે ઘરે. પછી આપણે આવી ગયા હતા ભાઈબંધ સાથે ગલુડા રમાડવા માટે. એ આપણે જઈશું ટ્યુશન. હવે આપણે ટ્યુશનથી છૂટી ગયા છે, હવે જઈશું આપણે ઘરે. આપણે પહોંચી ગયા ઘરે. આજનો લોકો અહીં જ રાખશું, ફોલો કરતા જઈજો.